આજે સમગ્ર ગુજરાતની અંદર આદરણીય આપણા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જેમને આ ગુજરાતમાં 13 વર્ષ સુધી ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને 10 વર્ષ એ આપણા વડાપ્રધાન તરીકે, એટલે 23 વર્ષ પૂર્ણ થયા છે. 23 વર્ષમાં એક પણ દિવસ રજા રાખ્યા સિવાય સખત વિકાસના કામ કર્યા છે. વિકાસના કામ ગણા બેસી અનેક પ્રકારની યોજનાઓ કરી છે. લોકોને એ પ્રકારની સરળતા પ્રાપ્ત થાય, પારદર્શકતા પ્રાપ્ત થાય એવા અનેક કામો કર્યા છે. આજે માત્ર માથા દીઠ આવક આપણે ગણીએ તો પહેલાં માત્ર 20,000 રૂપિયા હતી. લોકો આર્થિક રીતે મજબૂત થાય એ પ્રકારની વ્યવસ્થાના કારણે 2,73,000 રૂપિયા સુધી પહોંચ્યા છે. શાળા પ્રવેશ ઉત્સવ હોય, આરોગ્ય ક્ષેત્રે હોય, રોજગારી ક્ષેત્રે હોય, ઉદ્યોગ ક્ષેત્રે હોય યા કાયદાકીય પરિસ્થિતિ હોય, બધાની અંદર આજે ઉત્તમ પ્રકારનું કામ કરીને ગુજરાત એક વિકાસ મોડલ બન્યું. એના ભાગરૂપે અનેક રાજ્યોએ ગુજરાતમાં આવીને અભ્યાસ કર્યો અને દરેક રાજ્યો એ પ્રમાણેનું કામ કરીને આજે ભારત પણ એક સરસ વિકાસ મોડલ તરીકે દુનિયામાં જ્યારે આગળ વધી રહ્યું હોય ત્યારે આટલું સરસ કામ કર્યું ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે અને એમની સરકારે નક્કી કર્યું છે કે 23 વર્ષ સુધી લગાતાર જે રીતનો પ્રયત્ન કર્યો છે અને 2047 સુધી શું થવાનું છે એ બાબતનું વિઝન લઈને જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચાલતા હોય ત્યારે આપણે લોકો સમક્ષ જઈએ, લોકો આમાં ભાગીદારી તરીકે જોડાય. જેમ ભૂતકાળમાં 20 વર્ષની અંદર જે ડેવલપમેન્ટ થયું એ ડેવલપમેન્ટ આવનાર સમયમાં પણ થાય, લોકો ભાગીદારી સાથે જોડાય એ પ્રકારની વ્યવસ્થા થાય, એ મુજબનું કામ લોકહિતમાં થાય એવી વ્યવસ્થા એના ભાગરૂપે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આદરણીય અમારા અધ્યક્ષ સાહેબ શંકરભાઈ સાહેબે જેમ કીધું એમ કે તમે લોકોનો ઉત્સાહ જોયો હશે કે એમને એમ કીધું કે ભાઈ આપણે સમર્થન આપીએ મોદી સાહેબને, બંને હાથ તાલી બજાઈને અને માતાજીને પ્રાર્થના કરીને, તો તમામ લોકો અહીં બેઠેલા બધા લોકોએ સમર્થન કર્યું. એ જ રીતે દરેક ક્ષેત્રે આખા સમગ્ર ગુજરાતના લોકો અને ભારતના 140 કરોડ લોકો ભારત આત્મનિર્ભર બને, એની સાથે સાથે વિશ્વબંધુ જે આપણી ભાવના છે, આખું વિશ્વ આપણું પરિવાર છે, એ મુજબનું ડેવલપમેન્ટ થાય અને સમતોલ વિકાસ થાય એ પ્રકારની વ્યવસ્થા થાય, એના માટે આજ ભારત અડીખમ છે. તો નરેન્દ્રભાઈ મોદી સાહેબના નવરાત્રિ નિમિત્તે માતાજી એમને તાકાત આપે અને આપણો રાષ્ટ્ર એ પહેલાં ભૂતકાળમાં હતો એ જ પ્રકારનું રાષ્ટ્ર બને એવી સૌએ જે લાગણી વ્યક્ત કરી એ બદલ ગુજરાત સરકાર તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું.